ગુજરાત રાજ્યમાં છેલ્લા અઢી મહિનાથી બીઝેડ કંપની અને એના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધ જે કોઈ બાબતો સામે આવી રહી છે ને એ બાબતોનું સત્ય શું છે એ ઉજાગર કરવા માટે અને એનો એક બીજું પહેલું પણ પ્રજા સમક્ષ પહોંચે એ માટેનો મારો આજનો આ પ્રેસ વાર્તાનો કાર્યક્રમ છે આ જે આખું સમગ્ર ઘટનાક્રમ છે એ ઘટનાક્રમની શરૂઆત એક નનામી અરજીથી થાય છે સીઆઈડી ક્રાઇમમાં એક નનામી અરજી કોઈના દ્વારા કરવામાં આવે છે એ નનામી અરજીના આધારે સીઆઈડી ક્રાઈમ ફરિયાદ દાખલ કરે છે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા એવી છે કે નનામી અરજીના આધારે તપાસ પણ ન થઈ શકે આમાં તો ફરિયાદ પણ થઈ ગઈ છે ચલો ફરિયાદ કરી એનો પણ વાંધો નથી ફરિયાદમાં એમણે એવો ઉલ્લેખ કર્યો છે કે ભાઈ બીઝેડ કંપની એ રોકાણકારોના પૈસા લઈને એમાં રોકાણ કરાવ્યું છે છેતરપિંડી કરી જેવો એમનું કેવું છે કે રોકાણ કર્યું છેતરપિંડી કઈ રીતે થાય એમને ક્યાં એવો ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ આ જે કંપનીના ડાયરેક્ટર છે કાં છે તે છે એ લોકો એમના ઓફિસો બંધ કરીને ભાગી ગયા છે કે લોકોના પૈસા પાછા નથી આપતા લોકોના ટોળેટોળા અમારી પાસે આવે છે એવું કશું છે જ નહીં આજ સુધી જે જે લોકોએ આ વિષયને છ હજાર કરોડના કૌભાંડ સાથે જોડ્યો છે એમને હું ફરીથી આપના માધ્યમથી વિનંતી પૂછવા છું કે જો આ કરોડ નો આંકડાનો કોઈ હિસાબ આપની પાસે હોય તો આપના સાર્વજનિક કરો અથવા તો અમને મોકલો તો અમને પણ ખબર પડે કે ખરેખર આ છ હજાર કરોડ નું કૌભાંડ છે કે હવા હવાઈ છે હવે આપણે ટેકનિકલ વાત ઉપર આવીએ તો જે તપાસ એજન્સી આની ફરિયાદ દાખલ કરી છે ખોટી રીતે કરી છે પણ કરી દીધી છે તો એમને જે એફિડેવિટ કર્યું છે કોર્ટમાં એફિડેવિટ એવું કે છે કે આ મામલામાં સમગ્ર જે બીજેડ કંપની છે અને અઢીસો કરોડ એ લોકો ઓલરેડી આપી ચૂક્યા છે હવે જેને કૌભાંડ કરવું એ અઢીસો કરોડ એ ના આપે બધું લઈને જતો રહે જે દિવસે ફરિયાદ થઈ એ મહિના સુધી તમામ ઇન્વેસ્ટરોને જે જે નિયમ મુજબનું એમનું જે રોકાણકારોને મુજબ એમને વળતર પણ મળી ગયું છે એટલે કોઈ ફરિયાદી છે નહીં સીઆઈડી ક્રાઇમ ના કહેવા મુજબ આમાં ઇન્વેસ્ટર છે એમાંથી ગણીને માંડ બે જણા ફરિયાદ કરવા આવ્યા છે એ પણ આ ફરિયાદ થયા પછી બની શકે કે એમની ઉપર કોઈ પ્રેશર કે વાયા એ વિશે હું પડવા માંગતો નથી પણ જનરલી કૌભાંડ એને કહેવાય કે કોઈ ઓફિસ કરે પછી લોકોના પૈસા ઉઘરાવે પછી એના ચેકો આપે ચેકો રિટર્ન થાય લોકો ધક્કા ખાય પછી ઓફિસ બંધ કરીને જતો રહે ટોળે ટોળા ઓફિસે જાય એ ટોળા પોલીસ સ્ટેશન જાય અને પોલીસે ના આપણે તે ટોળા મીડિયા સુધી જાય આ આખા કેસમાં આવે કોઈ ઘટનાક્રમ બન્યો નથી એટલા કૌભાંડ છે જ નહીં બીજું છ હજાર કરોડનો જે આંકડો છે એ પણ હવા હવાઈ છે સીઆઈડી ક્રાઇમ પોતે કહે છે કે એકસો બોંતેર કરોડનો વિષય છે અને એકસો બોત્તેર કરોડ રૂપિયા પણ બીઝેડ કંપનીના એડવોકેટે નામદાર કોર્ટ સમક્ષ રજૂઆત કરેલી જ છે કે અમારા જે ખાતા ફ્રીઝ થયા છે એ ખાતા અનફ્રિજ કરી દો

એ માણસો કોઈ ફરિયાદ કરવા તૈયાર નથી તો પછી તમે કારણ વગરનો આ ફરિયાદ ઉભી કરી અને કેમ ભૂપેન્દ્રસિંહ ને બદનામ કરવા માંગો છો એટલે આ એક આખું રાજકીય ષડયંત્ર છે આમાં ખરેખર છેતરપિંડી જેવું કે કૌભાંડ જેવું કશું છે જ નહીં